ગરુડ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે ઓગણીસ ભાગ સાંભળ્યા. આજે આપણે વીસમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું સ્ત્રી અને પુરુષોના શુભાશુભ લક્ષણ. હરિ ઓમ. આંખના ખૂણા વળેલા તથા કમળપત્ર જેવી સુંદર આંખો સુખી લોકોની હોય છે. બિલાડી જેવી આંખો હોય તો મનુષ્ય પાપાત્મા તથા મધ જેવી પિંગલ વર્ણની આંખો હોય તે દુરાત્મા થાય છે. કરચલા જેવી આંખો હોય તો વ્યક્તિ ક્રૂર અને હરિત વર્ણની આંખો હોય તે પાપપ્રિય હોય છે. વક્ર નેત્ર બળવાન પુરુષનું લક્ષણ છે. હાથી જેવી આંખોવાળા મનુષ્ય સેનાપતિ થાય છે. ગંભીર નેત્રોવાળો પુરુષ રાજા તથા સ્થૂળ નેત્રવાળો મંત્રી થાય છે. નીલકમળ જેવા નેત્ર હોય તો મનુષ્ય જ્ઞાની તથા શ્યામ વર્ણના નેત્ર ધરાવતો મનુષ્ય સૌભાગ્યશાળી હોય છે. કૃષ્ણ વર્ણના તારક બિંદુઓથી યુક્ત નેત્રોવાળા પુરુષોમાં બીજાને ઉખેડી ફેંકવાની ક્ષમતા હોય છે. મંડળાકાર નેત્રોવાળો માણસ પાપી તથા દૈન્ય ભાવવાળા નેત્રોથી યુક્ત મનુષ્ય દરિદ્ર હોય છે. સુંદર અને વિશાળ નેત્રવાળા સંસારમાં વિવિધ પ્રકારના સુખોનો ઉપભોગ કરે છે. જેમની આંખો વધારે ઉપસેલી હોય તેઓ અલ્પ આયુ હોય છે. વિશાળ અને ઉપસેલા નેત્રોવાળો માનવી સુખી હોય છે.
વિષમ ભ્રુકુટીવાળો દરિદ્ર હોય છે તથા લાંબી સઘન ગાંઠ એક બીજી સાથે જોડાયેલી બાલચંદ્ર જેવી પાતળી, વાંકી તથા ઉન્નત સુંદર ભ્રુકુટીઓથી સુશોભિત મનુષ્ય ધન વૈભવ સંપન્ન હોય છે. વચમાંથી કપાયેલી ભ્રુકુટી હોય તો મનુષ્ય નિર્ધન તથા નમેલી ભ્રુકુટી હોય તો અજાણી સ્ત્રીઓમાં આસક્ત રહેનાર અને પુત્રહીન હોય છે. ઉન્નત, વિશાળ, શંખાકાર અને વિષમ મસ્તક માથું હોય તેવા લોકો નિર્ધન અને અંધ્ર અર્ધચંદ્રાકાર લલાટ હોય તો ધન સંપન્નતાથી પરિપૂર્ણ રહે છે. છીપ જેવી આભાવાળા તથા વિશાળ મસ્તક ધરાવનાર આચાર્ય પદને શોભાવે છે. જેમના મસ્તક પર નસો સ્પષ્ટ દેખાતી હોય છે તે પાપ કર્મમાં રત હોય છે. ઉપસેલી નસો ઉપરાંત સ્વસ્તિકાકાર સુંદર લલાટ ધરાવનાર પુરુષ ધનવાન તથા નીચું લલાટ ધરાવનાર વ્યક્તિ ક્રૂર કર્મો કરનાર અને બંધનમાં પડવા યોગ્ય હોય છે. ગોળ લલાટવાળા લોકો કૃપણ અને ઉન્નત લલાટ ધરાવનાર રાજા બને છે. લોકોનું આંસુ વિનાનું દીનતા રહિત સ્નિગ્ધ રુદન મંગળકારી હોય છે તથા અવિરત આંસુ પાડનાર દૈન્ય રાગભાવને વ્યક્ત કરતું શુષ્ક રુદન સુખકારી હોય છે. કંપારી વિનાનું હાસ્ય શ્રેષ્ઠ હોય છે. આંખો મીચીને હસનાર પાપી હોય છે. વારંવાર હસનાર દુષ્ટ હોય છે અને પાગલનું હસવું અનેક પ્રકારનું હોય છે. સો વર્ષનું જીવન પ્રાપ્ત કરનારના માથા પર ત્રણ રેખાઓ હોય છે. માથા પર ચાર રેખાવાળો રાજા બને છે અને તેનું પંચાણું વર્ષનું આયુષ્ય હોય છે.
રેખા રહિત લલાટવાળી વ્યક્તિ નેવું વર્ષ જીવે છે. ત્રુટક રેખાઓ ધરાવતો પુરુષ લંપટ હોય છે. માથાના વાળ સુધી રેખાઓ હોય તે મનુષ્ય એંસી વર્ષ જીવે છે. પાંચ, છ અથવા સાત રેખાઓ હોય તે મનુષ્યનું આયુષ્ય પચાસ વર્ષ તથા સાતથી વધારે રેખાઓ હોય તો ચાલીસ વર્ષનું આયુષ્ય માનવું જોઈએ. માથા પરની રેખાઓ વાંકી અને ભ્રુકુટી સુધી આવતી હોય તો ત્રીસ વર્ષનું તથા ડાબી બાજુ વળેલી હોય તો વીસ વર્ષનું ટૂંકું આયુષ્ય હોય છે. નજીવી રેખાઓ હોય તે અલ્પ આયુ હોય છે. છત્રાકાર મસ્તક ધરાવનાર રાજા અને નીચા મસ્તકવાળો મનુષ્ય ધનવાન હોય છે. ચપટા માથાવાળા પુરુષના પિતાનું મૃત્યુ શીઘ્ર થાય છે. મંડળાકાર માથું હોય તે વ્યક્તિ ગાય વગેરે પશુધનથી સંપન્ન હોય છે. ઘડાના આકારનું માથું હોય તેની પાપમાં રુચિ હોય છે તથા તે ધનહીન હોય છે. કાળા કાળા વાંકડિયા સિગંધ, દરેક છિદ્રમાં એક એક અભિન્ન અગ્રભાગવાળા, ભરાવદાર, ન નાના કે ન મોટા, સુંદર કેશ ધરાવનાર વ્યક્તિ રાજા થાય છે. એક છિદ્રમાં અનેક વાળ હોય, વિષમ સ્થૂળ અગ્રભાગ તથા કપિલ વર્ણવાળા કેશ હોય તે પુરુષ નિર્ધન હોય છે. બહુ વાંકા, ગાઢ અને કાળા વાળ ધરાવનાર વ્યક્તિ પણ નિર્ધન હોય છે. જે મનુષ્યના અંગો બહુ રૂક્ષ, નસોથી વ્યાપ્ત તથા માંસરહિત હોય છે તે બધા અશુભ છે. જો આનાથી વિપરીત હોય તો તે શુભ માનવા જોઈએ. જે મનુષ્યના શરીરમાં ત્રણ અંગ વિશાળ અને ત્રણ અંગ ગંભીર, પાંચ અંગ દીર્ઘ તથા પાંચ સૂક્ષ્મ, છ અંગ ઉન્નત, ચાર નાના અને સાત અંગ રક્તવર્ણના હોય તે રાજા થાય છે. નાભિ, સ્વર તથા સત્વ સ્વભાવ આ ત્રણ ગંભીર હોવા જોઈએ.
લલાટ, મુખ તથા છાતી, વિશાળ નેત્ર, કાંખ, નાક તથા ગરદનનો ઉપસેલો ભાગ, માથું અને ગરદનનું સંધિસ્થાન જોડ, આ છ અંગો ઉન્નત હોવા જોઈએ. આ પ્રમાણે હોય તે વ્યક્તિ રાજા બને છે. જાંઘ, સાથળ, ડોક, લિંગ તથા પીઠ આ ચાર અંગો નાના હોવા જોઈએ. હથેળી, તાળવું, હોઠ અને નખ આ ચાર રતુમડા હોવા જોઈએ. નેત્રાન્ન ભાગ, પગના તળિયા, જીભ અને બંને હોઠ આ પાંચ સૂક્ષ્મ પાતળા હોવા જોઈએ. દાંત, આંગળીઓ, વેઢા, નખ, કેશ અને ચામડી આ પાંચ અંગો દીર્ઘ હોવાથી શુભકારી છે. બંને સ્તનોનો મધ્ય ભાગ, બંને હાથ, દાંત, નેત્ર અને નાક પણ દીર્ઘ હોય તે શુભ છે. આ પ્રમાણે પુરુષના લક્ષણ કહીને હવે સ્ત્રીઓના લક્ષણ કહી રહ્યો છું. તો અહીંયા ગરુડ મહાપુરાણનો વીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકવીસમો ભાગ સાંભળીશું. એકવીસમા ભાગમાં આપણે સાંભળીશું સ્ત્રીઓના લક્ષણ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.